તો ચાલો આપણે છે ને ચેલેન્જ કરવાની છે હાર્દિક હારે પાણીપુરી. મમ્મી બેટા, મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલાવે મામી બોલાવે ઢીંગુ.
ઢીંગુ.
પ્રાંશુ મામી.
પ્રાંસી. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે 9, 9 વાગી ગયા છે અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને બહુ ઠંડી છે આજે. તમારે બધાને ત્યાં કેવી ઠંડી છે એ કહેજો. ઠંડીમાં છે ને માથું ધોવાનું બહુ જ આળસ આવે, કારણ કે બહુ ઠંડી લાગતી હોય ને એટલે. અને ચાલો હવે છે ને આપણે પપ્પાને મળીએ, પપ્પા શું કરે છે. ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
तो चलिए पापा अपना सुविचार बताएंगे, तो पापा सुविचार बता दीजिए।
આજનો સુવિચાર છે, દરેક દિવસે જીત થતી નથી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે.
એનો મતલબ એમ કે મહેનત કરતી રહેવાની એમ ને?
કરતું રહેવાનું, જીત તો એની મેળે મળી જ જવાની છે, પણ મહેનત કરવી જરૂરી છે.
हाँ, तो चलिए हम मम्मी को भी मिलते हैं। मम्मी क्या कर रहे हैं? तो मम्मी लगता है प्राशिव जग गया है। જાગી ગયો છે દીકો. તો જો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક બતા દીજીએ ચાલીએ આપ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આજે મંગળવાર છે ને, એટલે આપણે ગણપતિને યાદ કરવા માટે આ શ્લોક બોલી શકાય એમ.
હા, બરાબર.
ગણપતિનો વાર કહેવાય ને, એટલા માટે આ ગણપતિને નમસ્કાર કરવાનો શ્લોક છે.
હા હા. પ્રાશિવ જાગી ગયો? પ્રાશિવ
જો ને, આજે તો એને આખી રાત ઊંઘ નથી આવી.
નથી આવીને શું થતું હશે એને?
ના રે, હવે ખબર નહીં, શરદી જેવું લાગતું હતું, ઉધરસ આવતી હતી થોડી થોડી અને નસકોરા બંધ થઈ જાય એવું લાગતું હતું.
હા,
હિંચકા.
કઈ ખબર નહોતી પડતી કાં શું થાય છે ને, નકરો રોયા કરે, જાગે ને રોયા કરે.
ના, હા, રોયા જ કરતો હતો. ને બેટા, શું થતું હતું મારા કાનુને?
પ્રાશિવ,
જો મમ્મા બોલાવે.
કાન, પ્રાશિવ છે એ. અરે અરે, શું થાતું તું તને?
એની નહોતી આવતી કા બેટા?
શું થાતું તું કાનુને? જો કાનુને શું થાતું તું? હે હે, શું થાતું તું? હે પ્રાશિવ, પ્રાશિવ છે હે. તો મમ્મી તમે નાસ્તો કરી લીધો?
હા.
તો જો મમ્મી અને એણે નાસ્તો કરી લીધો છે, આપણે નાસ્તો બાકી છે, તો આપણે ચા નાસ્તો કરી લઈએ. જો કેમેરો લઉં ને એટલે એ એ એ એમ કરે. તો આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ, બરાબર? તો જો ઢીંગુ આવી ગઈ છે વિડીયો કોલમાં. ઢીંગુ,
બોલાવે મામી બોલાવે ઢીંગુ.
ઢીંગુ,
પ્રાંશુ મામી બોલાવે.
પ્રાંસી, પ્રાંસી, પ્રાંશુ, ના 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 નહીં.
મામી કે તો મે.
ઢીંગો, પ્રાંશી. તો ચાલો આપણે છે ને મમ્મીના ઘરે જવાનું છે, થોડી વસ્તુ લેવાની છે, તો વસ્તુ લઈ આવીએ અને હું તમને ત્યાં જઈને મમ્મીને પણ હું મળાવું. અને હા, પ્રાશિવ સૂઈ ગયો છે એટલે આપણે ફટાફટ જઈએ અને ફટાફટ પાછા આવીએ. જો તો અત્યારે હું મમ્મીના ઘરે આવી ગઈ છું. તો જો મમ્મી બેટા, મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ એકલી આવી? ભાણિયાને લઈને ન આવી?
ભાણિયો સૂઈ ગયો તો એટલે પ્રાશિવને આપણે લઈને નથી આવ્યા અને મમ્મીના ઘરે એકલા આવી ગયા છે, વસ્તુ લેવાની હતી એટલે એકલી આવી ગઈ છું.
હા, તે તૈયાર, તે મેં તૈયાર રાખી જ છે, તું લઈ જા. અને પ્રાચી હવે આવી તાર પ્રાચીને લઈને આવજે.
હવે આપણે પ્રાશિવને લઈને આવશું અને પછી ચાલો હવે પ્રાશિવ કદાચ જાગી ગયો હોય તો આપણે ઘરે જાવી અને પછી મળીએ. તો જો આપણે મમ્મીના ઘરેથી આવી ગયા છીએ અને મમ્મીએ છે ને મારા માટે જો શું મોકલું, મમ્મીએ મોકલું છે તુવેર ટોઠાનું શાક, બ્રેડ એવું મોકલું હતું. તો ચાલો બધા જમવા. તો જો બા અને કાનુ બે રમે છે.
રમી રે.
કાનુ, 4 વાગી ગયા છે, બપોર પછીના 4 વાગી ગયા છે અને પ્રાશિવ જાગી ગયો છે. પ્રાશિવ જો બા અને પ્રાશિવ રમે છે. લે, આજે એને બહુ મજા નથી ને તે છાનો માનો બેઠો છે.
તાવ આવી ગયો બિચારા નહીં બેટા, દેખાને
તાવ આવી ગયો દીકુ, તાવ આવી ગયો તો?
શરદી થઈ ગઈ છે ને એટલે.
હા, શરદી થઈ ગઈ છે એવું લાગે તો હમણાં આપણે હોસ્પિટલ જઈ આવશું. ફરીવાર તાવ આવે તો દવા પીવડાવી દીધી છે.
એક એવું લાગે ને તો જઈ આવવાનું જ તે, કારણ કે પછી કચકચ ન કરે ને એટલે રાતે કેટલો જાગ્યા કરે છે.
હા, રાત્રે જાગ્યા કરે છે બહુ. કાલે આખી રાત જાગ્યો છે, હે ને કાનો?
રાત જાગ્યો તો.
તો આજે તો છે ને આપણે પાણીપુરીની ચેલેન્જ કરવાની છે હાર્દિક સાથે. તો સાંજે હાર્દિક આવે એટલે આપણે ચેલેન્જ કરીએ, જોઈએ કોણ જીતે છે, હે ને મમ્મી? તમારે કરવી છે મારા ચેલેન્જ?
ના, આપણે નહીં હો ભાઈ, આપણાથી ન થાય.
આપણાથી તો મમ્મીથી ન થાય, હું ને હાર્દિક બે ચેલેન્જ કરીએ અને તો પછી જોઈએ કોણ જીતે છે. હાર્દિક તો એમ કહેતા હતા કે હું જ જીતું એ કે પાણીપુરીમાં એમ.
હા, હાર્દિક હાલે બસ, એ એને તો પાણીપુરી બહુ ભાવે ને એટલે એ કરી શકે, આપણાથી ન થાય.
એને ભાવે બહુ એટલે, હા, એટલે જોઈએ હવે કોણ જીતે છે એ. તો ચાલો સાંજે હાર્દિક આવીએ ને ત્યારે આપણે મળીએ પાણીપુરી ચેલેન્જમાં.
મજા આવશે.
અને તમારે પાણીપુરીના પાણી અને મસાલાની રેસીપી જો જોતી હોય તો તમે કમેન્ટમાં કહેજો, તો હું રેસીપી પણ આપીશ. તો ચાલો મળીએ સાંજે હાર્દિક આવે ત્યારે. તો ચાલો આપણે છે ને ચેલેન્જ કરવાની છે હાર્દિક હારે પાણીપુરીની. જો હાર્દિક બતાવી દો, જો બેયની પ્લેટમાં કેટલી છે, 20-20 પૂરી છે. કોણ સૌથી પહેલા ખાય એવી ચેલેન્જ છે આપણે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ ચેલેન્જ. તો ચાલો સ્ટાર્ટ.
કોણ જીતશે?
देखते हैं कौन जीतते हैं।
હમ.
देखते हैं।
देखते हैं कौन जीतता है। लगता है मैं जीतूंगी। क्या बोलते हो?
तो जीत जाऊंगे, देखते हैं, ऐसा बोल रहा हूँ।
કેટલી ખાધી? मैंने चार खाई। छह। आपकी?
गिनता नहीं हूँ।
<laughs> गिनते नहीं हो? क्या लगता है मम्मी, कौन जीतेगा?
ભક્તિ.
भक्ति। वाह, मम्मी ने मेरा नाम दे दिया। मम्मी शूटिंग ले रहे हैं। हाँ।
હમ. હવે
એટલે હા, હાર્દિક જીતી જાય એવું લાગે છે.
હાર્દિક?
હા હો, એવું લાગે છે મને તો.
જોઈએ.
હાર્દિક સ્પીડ હો થોડી.
હમ.
હાર્દિકને કહું છું, સ્પીડ હો થોડી.
તો જીતી જાય.
बहुरानी जीत जाएगी।
હમ.
બોરાની જીત જાય હો ભાઈ, કહેવાય નહીં. बोरवानी की स्पीड बहुत ज़्यादा है, इसीलिए.
लगता नहीं है मैं जीतूंगी।
એવું છે.
मेरा पेट फुल हो गया।
<laughs> લ્યો હાર્દિક.
आपका चालू है?
હમ.
तो बोरानी हार जाएगा.
मैंने तो विश्वास था कि बहुरानी जीत जाएगा।
मम्मी को मेरे पे कितना विश्वास था। चलो मैं देख लेती हूँ, कर विश्वास उसका है ना। मेरे पास 6 पूरी है,
हार्दिक के पास
9 पूरी है।
हाँ, तो बोले बहुरानी जीत जाएगा वो। तुम तो मर्द है, हार्दिक तो मर्द है।
मर्द है लेकिन पूरी ज्यादा बची है।
પાણીપુરી લેડીઝ વધારે ખાય ને એટલે
हाँ, ये बात बराबर।
हम लारी पे नहीं खाते, घर पे ही खाते हैं।
ગમે ના।
લેડીઝ કો આમથી પાણીપુરી બહુ પ્રિય હોય। જ્યાં પણ દેખો લારી પર તો લાઈન જ હોય લેડીઝ કી। શાકભાજી
सब्जी लेने जाती है ना तो 10 रुपए की पानीपुरी खा के ही आती है। सब्जी वाले से भाव कराती है, बाद में 10 रुपए की पानीपुरी। अभी तो 10 की मिलती नहीं, 20 की खा के आते हैं, है ना मम्मी?
હા, ગમે ત્યાં જાઓ તમે, લેડીઝની લાઈન જ હોય પાણીપુરી વાળા। એટલે લેડીઝ વધારે પાણીપુરી ખાઈ શકે।
6 पूरी है उसके प्लेट में।
चीटिंग कर देते।
मेरे में 4 है।
हार्दिक चीटिंग कर देते एक।
नहीं, मैंने चीटिंग नहीं की।
नहीं।
बाजू में एक पूरी
20-20 चीटिंग नहीं करते ना, नहीं करते। अच्छे पति मिले हैं।
ये बात बराबर। पति तो अच्छे हैं तुम्हारे। तुमको पूरे साथ देते हैं।
पूरा साथ देते हैं, है ना? होवे।
હવે।
<laughs> ऐसा पति कोई जन्म में नहीं मिलते तुमको।
नहीं मिलता?
नहीं मिलते।
अच्छी बात है ना।
अच्छी बात है।
इस जन्म में मिल गए।
ये जन्म में मिल गए। તારી છેલ્લી પૂરી છે?
लास्ट पूरी बची है मेरी।
लो हार्दिक, तो विनर हो जाए बहुरानी तो।
मेरी सास को मेरे पे भरोसा था कि बहुरानी जीतेगी, तो मैंने जीत के दिखा दिया।
बहुरानी ने सास पर बहुत विश्वास है।
पूरा खत्म, मैं जीत गई। कौन जीता मम्मी?
बहुरानी।
बहुरानी जीत गई।
मेरा लड़का हार गया।
<laughs> तो चलो पानीपुरी का चैलेंज तो हो गया, मैं जीत गई, हार्दिक हार गए। और इस वीडियो का एंड हम इधर ही करते हैं। तो फिर मिलेंगे दूसरे नए वीडियो के साथ। Bye bye. और हाँ, आपको हमारे वीडियोस अच्छे लग रहे हो तो लाइक करें, शेयर करें, सब्सक्राइब करें और बेल आइकन दबाना मत भूलिए ताकि नए वीडियो की जानकारी आपको सबसे पहले मिल जाए। Bye bye.